નમસ્તે દોસ્તો, આપનું સ્વાગત છે ન્યૂઝ ગુજરાતી પર. અહીં અમે તમને રોજની વીસ મોટી ખબર આપીશું, સરળ ભાષામાં, સચોટ માહિતી સાથે. જો તમે છો ચેનલ પર નવા, તો તરત જ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી દરેક મહત્વપૂર્ણ ખબર સૌથી પહેલા તમને મળે. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર. આવકના દાખલા, જાતિ પ્રમાણપત્રો હવેથી મોબાઈલ ઉપર જ મળી જશે. રાજ્યના સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગ અને directorate of I C T તેમજ ઈ ગવર્નન્સ દ્વારા વોટ્સએપ નંબર જાહેર કરીને નાગરિકોને તેના મોબાઈલ નંબર પર જ આવકનો દાખલો, જાતિનું પ્રમાણપત્ર જેવી વિવિધ સુવિધાઓ મળે તેવી વ્યવસ્થા જાહેર કરી છે. આ માટે લાભાર્થીએ નંબર પર હેલ્લો મોકલવાથી સામેથી જવાબ આવશે. આ સેવાનું સુશાસન દિવસે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે લોકાર્પણ કર્યું હોવાથી આ સેવા આગામી દિવસોમાં વોટ્સએપના ચેટબોટ વર્ઝનને અપડેટ કરવામાં આવશે. સ્માર્ટફોન ખરીદવા મળશે છ હજારની સહાય. રાજ્ય સરકાર દ્વારા નાગરિકોને સરકારની તમામ યોજનાઓની માહિતી આંગળીના ટેરવે ઉપલબ્ધ થઈ શકે તે માટે મારી યોજના પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે. આ પોર્ટલ પર રાજ્ય સરકારની તમામ યોજનાઓની માહિતી, અરજી કરવાની લિંક અને જરૂરી લાયકાતો સહિતની ઝીણવટભરી વિગતો સરળતાથી મળી જાય છે. મારી યોજના પોર્ટલ પર સ્માર્ટફોન ખરીદી માટે સહાય યોજનાની માહિતી આપવામાં આવી છે. કૃષિ ક્ષેત્રે દિનપ્રતિદિન ડિજિટલ સેવાઓનો વ્યાપ વધી રહ્યો છે. કૃષિ ક્ષેત્રે પગલેની પગલે ખેડૂતો IT ટેકનોલોજીના ઉપયોગ થકી અદ્યતન તકનીકો અપનાવીને પોતાની આવકમાં વધારો મેળવતા થયા છે. ગુજરાત સરકારના કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ હેઠળ સ્માર્ટફોન ખરીદી માટે સહાય યોજના અમલી છે. પાલક માતા પિતા યોજના હેઠળ બાળકોની છત્રીસ હજારની સહાય. સમગ્ર રાજ્યમાં બનાસકાંઠા જિલ્લો પાલક માતા પિતા યોજનાના લાભ માટે અગ્રેસર બન્યો છે. વર્ષ બે હજાર પચીસની સ્થિતિએ બનાસકાંઠામાં કુલ એક હજાર સાતસો સત્યાવીસ લાભાર્થીઓને દર મહિને રૂપિયા એકાવન પોઈન્ટ એક્યાસી લાખ સહાય ચૂકવવામાં આવે છે. આ રકમ બાળક તથા પાલક માતા કે પિતાના સંયુક્ત એકાઉન્ટમાં ડી બી ટી માધ્યમથી ચૂકવાય છે. બનાસકાંઠા જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી હિતેશ પટેલ જણાવે છે કે આ યોજના થકી બાળકો તેમના નૈસર્ગિક કુટુંબમાં રહી સ્વસ્થ અને સંતુલિત વિકાસ પામે છે. સરકારની આ યોજના થકી આજે અનાથ અને નિરાધાર બાળકોનું શૈક્ષણિક અને કૌટુંબિક પુનઃસ્થાપન શક્ય બન્યું છે. આ યોજના હેઠળ દર મહિને લાભાર્થીને ત્રણ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. અમરેલીના ખેડૂતોની અનોખી પહેલ. અમરેલી જિલ્લાના લીલિયા તાલુકાના આંબા ગામના ખેડૂત જયસુખભાઈ માડાણીએ પરંપરાગત ગાય આધારિત ખેતી અને ગૃહ ઉદ્યોગના સંયોજનથી આત્મનિર્ભર જીવન ઊભું કર્યું છે. મર્યાદિત શિક્ષણ છતાં તેમણે મહેનત અને સમજદારીથી આવકના નવા રસ્તા શોધ્યા છે. ધોરણ દસ સુધી ભણેલા જયસુખભાઈ આજે દસ વીઘા જમીનમાં સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી કરે છે. ખેતી સાથે જોડાયેલા ગૃહ ઉદ્યોગથી તેમને નિયમિત અને સ્થિર આવક મળી રહી છે.
આ પ્રયાસે તેમના પરિવારને આર્થિક સુરક્ષા આપી. જયસુખભાઈ માને છે કે ગાય આધારિત ખેતી ખર્ચ ઘટાડવા સાથે જમીનની તંદુરસ્તી જાળવે છે. તેઓ રાસાયણિક ખાતર કે ઝેરી દવાઓનો ઉપયોગ કરતા નથી. ગાયના ગોબર અને ગોમૂત્રથી તૈયાર કરેલા જીવામૃત અને ઘનજીવામૃત જેવી દેશી પદ્ધતિઓ તેઓ નિયમિત અપનાવે છે. આ પદ્ધતિથી જમીનની ઉપજાઉ શક્તિ વધે છે અને પાકની ગુણવત્તા પણ સુધરે છે. લાંબા ગાળે ખેતી વધુ ફાયદાકારક બનતી હોવાનું તેઓ અનુભવે છે. પતંગરસિયાઓ તૈયાર રહેજો, આ વર્ષે પતંગના ભાવમાં ચાલીસ ટકાનો વધારો. ઉત્તરાયણના પર્વને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે પતંગરસિયાઓ માટે માઠા સમાચાર સામે આવ્યા છે. મકરસંક્રાંતિ પહેલા જ પતંગ બજારમાં મોંઘવારીનો ડામ લાગ્યો છે. કાચા માલના ભાવમાં અસહ્ય વધારો થવાને કારણે આ વર્ષે પતંગના ભાવમાં સીધો ચાલીસ ટકાનો તોતિંગ વધારો ઝીંકવામાં આવ્યો છે. જે પતંગ ગયા વર્ષે માત્ર પાંચ રૂપિયામાં મળતી હતી, તે માટે હવે ગ્રાહકોએ સાત રૂપિયા ચૂકવવા પડશે. પીએમ કિસાન યોજનાનો બાવીસમો હપ્તો ક્યારે? પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ કેન્દ્રમાં મોદી સરકાર વર્ષમાં ત્રણ હપ્તામાં ખેડૂતોના ખાતામાં છ હજાર રૂપિયા મોકલે છે. બે હજાર પચીસ માટેના ત્રણ હપ્તાઓની વાત કરીએ તો પહેલો હપ્તો ફેબ્રુઆરી બે હજાર પચીસમાં, બીજો ઓગસ્ટ બે હજાર પચીસમાં અને ત્રીજો નવેમ્બર બે હજાર પચીસમાં આપવામાં આવ્યો હતો. હવે પાત્ર ખેડૂતો નવા વર્ષમાં આ યોજનાના બાવીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. અંદાજ મુજબ કેન્દ્ર સરકાર જાન્યુઆરી બે હજાર છવ્વીસથી માર્ચ બે હજાર છવ્વીસની વચ્ચે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો બાવીસમો હપ્તો જારી કરી શકે છે. જો સરકાર બે હજાર પચીસની પેટર્નને અનુસરે છે, તો એવી અપેક્ષા છે કે આ યોજનાનો બાવીસમો હપ્તો ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં આપવામાં આવશે. જો કે સરકારે હજુ સુધી બાવીસમા હપ્તાના રિલીઝ માટેની તારીખની સત્તાવાર જાહેરાત કરી નથી. નાળિયેરનો વાવેતર માટે પ્રતિ હેક્ટર રૂપિયા છપ્પન હજારની સહાય. ખેડૂતોને નાળિયેરના વાવેતર માટે પ્રતિ હેક્ટર રૂપિયા છપ્પન હજારની સહાય આપવામાં આવશે. નાળિયેર વિસ્તારને વધારવા માટે અને નાળિયેરીના બગીચા સ્થાપવા માટે પ્રોત્સાહિત કરવા માટે ભારત સરકારના કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલયના નાળિયેર વિકાસ બોર્ડ દ્વારા નાળિયેર હેઠળના વિસ્તારનું વિસ્તરણ યોજના હેઠળ બે સમાન વાર્ષિક હપ્તામાં પ્રતિ હેક્ટર રૂપિયા છપ્પન હજારની સહાય આપવામાં આવે છે. જે ખેડૂતો અને સંસ્થાઓ જમીન ધરાવે છે અને વૈજ્ઞાનિક નાળિયેરની ખેતી પદ્ધતિઓ અપનાવીને ઓછામાં ઓછા દસ રોપા, શૂન્ય પોઈન્ટ શૂન્ય આઠ હેક્ટર નાળિયેરના રોપા વાવવા ઈચ્છુક છે, તેઓ આ યોજના હેઠળ નાણાકીય સહાય મેળવવા પાત્ર છે.
અંબાલાલ પટેલની ડરામણી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં આગામી ચાર દિવસ કડકડતી ઠંડીની આગાહી કરી છે. ઉત્તર અને મધ્ય ગુજરાત સહિત સૌરાષ્ટ્રમાં લઘુત્તમ તાપમાન દસ ડિગ્રી સુધી ગગડી શકે છે. જો કે જાન્યુઆરીના પ્રથમ સપ્તાહમાં વાદળછાયા વાતાવરણને કારણે ઠંડીમાં થોડી રાહત મળશે, પરંતુ દસ જાન્યુઆરીથી ફરી ઠંડીનું જોર વધશે અને ઉત્તરાયણના પર્વ પર ભારે પવન સાથે કાતિલ ઠંડીનો અનુભવ થશે. વર્ષના અંતે લોકોએ સાવચેત રહેવાની જરૂર છે. નવા વર્ષથી નવા નિયમો લાગુ. ડિસેમ્બર મહિનો પૂરો થવાની તૈયારીમાં છે અને નવા વર્ષના પ્રારંભ સાથે જ સામાન્ય માણસના જીવન પર સીધી અસર કરતા અનેક નિયમો બદલાવા જઈ રહ્યા છે. એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી દેશમાં બેન્કિંગ, પગાર ધોરણ અને ગેસના ભાવ સહિતના આર્થિક માળખામાં મોટા ફેરફારો, ફાઇનાન્શિયલ ચેન્જીસ, અમલમાં આવશે. જો તમે આ ફેરફારોથી અજાણ હશો તો તમારા ખિસ્સા પર બોજ પડી શકે છે. ચાલો જાણીએ આ મહત્વપૂર્ણ ફેરફારો વિશે વિગતે. બેંકમાં ખાતું છે તો ખાસ જોઈ લો. આરબીઆઈ નવા વર્ષના પહેલા મહિનામાં બેંક રજાઓની યાદી જાહેર કરી છે. જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં બેંકો કુલ સોળ દિવસ બંધ રહેશે. આરબીઆઈ એ વિવિધ શહેરો માટે અને વિવિધ કારણોસર આ સોળ રજાઓની જાહેરાત કરી છે. જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં બેંકો કયા દિવસે અને કયા કારણોસર બંધ રહેશે તેના વિશે આ લેખમાં જાણીશું. તમને જણાવી દઈએ કે ભારતીય રિઝર્વ બેંક પહેલાથી જ બેંક રજાઓની યાદી બહાર પાડે છે, જે દર્શાવે છે કે કયા શહેરોમાં બેંકો કયા દિવસે બંધ રહેશે. તેથી બેંકમાં જતા પહેલા આરબીઆઈની બેંક રજાઓની યાદી તપાસવાનું ભૂલશો નહીં.